પારડીના ખેરલાવ ગામના મંદિરેથી હનુમાનજીની પ્રતિમા નાળામાં ફેંકી જતા લોકોમાં આક્રોશ. પોલીસે શંકાસ્પદ ઇસમોને ઓળખવા સીસીટીવી ફૂટેજ મેળવવાની તજવીજ હાથ ધરી. પારડી તાલુકાના ખેરલાવ ગામે પટેલ ફળિયા સ્થિત ભવાની માતાના મંદિરમાં સ્થાપિત હનુમાનજીની પ્રતિમા અસામાજિક તત્વોએ ઉખાડી નાળામાં ફેંકી દેતા ગામમાં ભારે રોષ વ્યાપી ગયો હતો. સવારે ગામ લોકો નિયમિત દર્શનાર્થે મંદિરે પહોંચ્યા ત્યારે મંદિરના ગર્ભગૃહમાં હનુમાનજીની પ્રતિમા ગાયબ હોવાનું જણાયું હતું, જેની જાણ કરતા મંદિર નજીકના નાળામાં પ્રતિમા પડેલી મળી આવી હતી. પવિત્ર શ્રાવણ માસમાં આવા કૃત્યથી ગ્રામજનોની ધાર્મિક લાગણી દુભાઈ હતી. ગામના સરપંચ મયંક પટેલે પારડી પોલીસને જાણ કરતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. સવારે ભક્તો મંદિરે દર્શન કરવા માટે આવ્યા હતા ત્યારે મૂર્તિ ન દેખાતા ગ્રામજનો દોડી આવ્યા હતા. જો કે આ કૃત્ય કયા ઈરાદાથી કરવામાં આવ્યું તે અંગે હાલ ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ અંગે પારડી પોલીસ મથકે લેખિત ફરિયાદ કરતા વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. પોલીસે શંકાસ્પદ ઇસમોને ઓળખવા સીસીટીવી ફૂટેજ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
આજે સવારે પાંચને પંચાવને હું નોકરી જવા નીકળ્યો ત્યારે હું રોજ માતાજીના મંદિરે દર્શન કરીને જાઉં છું. એ જ્યારે રાબેતા મુજબ હું દર્શન કરવા ગયો, હું ને મારા છોકરા જોડે, એટલે ત્યાં જોયું તો માતાજીની મૂર્તિના દર્શન કર્યા, પછી હનુમાનજીની મૂર્તિ જોવા ગયા તો અમે અચંબિત પામી ગયા કે ક્યાં હનુમાનજીની મૂર્તિ જ નહોતી. એટલે પછી અમે આજુબાજુ તપાસ કરી, અમે છોકરાને બે સવારે તપાસ કરી પણ મૂર્તિ નહીં મળી. એટલે અમે પછી જે મંદિરના અત્યારે સેવા ચાકરી કરે છે એવા મુકેશભાઈ દેડિયાભાઈને મેં જાણ કરી કે ભાઈ આવી રીતે મૂર્તિ નથી. ને બીજા ગામજનોના જે મારા રજનીભાઈ છે, રાકેશભાઈ છે, અંકેશભાઈ છે, હર્ષદભાઈ છે, મહેશભાઈ છે, એ લોકોને બધાને મેં ફોન દ્વારા જાણ કરી કે આ રીતે આપણી મૂર્તિ કોઈ ઉપાડી ગયું છે. એટલે પછી અમે બધા, મારો નોકરીનો સમય થઈ ગયો ત્યારે હું જતો રહ્યો. પછી હું પાછો દસ વાગે એટલે પાછો આવ્યો. અમે દસ વાગે આવ્યા પછી દસ વાગે આવ્યા પછી અમે પાછું બધી વાતચીત કરતાં કરતાં અમને એવું થયું કે ચાલો ને લાવને આ બાજુ શોધી જોઈએ મૂર્તિને. એટલે અમે એટલે અમે પછી સરપંચ સાહેબને બી વાત કરેલી હતી. સરપંચ સાહેબને વાત કરી, પછી તમે ગામને શોધખોળ કરવા ત્યાં નીકળ્યા તો અમારા પિન્ટુભાઈ છે એમણે કીધું કે લાવને આપણે આ બાજુ જોતા આવીએ. તો અમારા હર્ષદભાઈએ પહેલાં જ કીધું કે પછી નાળા બાજુ નાળામાં ને એવા ખાસ ચેક કરજો. એટલે અમે શોધતા શોધતા દોઢસો મીટરની અંતર ગયા ને ત્યાં એવી જગ્યા પર હતી કે ત્યાં આપને મળે જ નહીં મૂર્તિ, એવા નાળામાં મૂર્તિ નાખી દીધેલી હતી. પછી અમે ત્યાં જોયું તો કાદવમાં ખડડાયેલી હાલતમાં મૂર્તિ મળી આવી. આ અમારું ખેરલાવ પટેલ ફળિયા ભવાની માતાનું મંદિર આ છ મહિનાથી આ પ્રાણ પ્રતિષ્ઠા કરીને ને આ સાહેબ બીજી વાર બનાવ બન્યો છે. કેમ કે પહેલી વાર બી કાલભૈરવની મૂર્તિને ખંડિત કરી ગયેલા હતા, પણ એમાં એવું હતો કે ચાલો કોઈક હશે, એટલે અમે બહુ ધ્યાન નહીં આપ્યું. પણ આ વાર તો આ બીજી વાર થયું ને આ મૂર્તિ ઉપાડી ગયા એટલે અમારા માટે બહુ દુઃખદ વાત કહેવાય ને અમારે આસ્થાની ઠેસ પહોંચ્યો છે. હા, અત્યારે અમે અરજી આપી છે સાહેબને અને રૂબરૂ સાહેબને આ વિશે આજે એમને સાહેબને બોલાવેલા હતા. જે રીતે સીસીટીવી સાહેબ નથી અમારે ત્યાં ને અમારું ગામ બહુ નાનું છે એટલે અમારે ત્યાં એ બધી કોઈ સુવિધા નથી, પણ આવનાર સમયમાં અમે લગાવી દઈશું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.